પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ ભુજ ખાતે દેશભક્તિ ગીત સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ભુજ ખાતે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા દેશભક્તિ ગીતો સાથે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડાની ઉપસ્થિતિમાં યોજાયેલ આ ભવ્ય કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, DDO શ્રી પ્રજાપતિ, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ વિનોદ વરસાણી, BSFના અધિકારી શ્રી, જિલ્લા મુખ્ય સરકારી વકીલ શ્રી જાડેજા તેમજ અંગદાન પ્રણેતા દિલીપ દાદા, ભાજપના અગ્રણીશ્રીઓ રાહુલ ગોર, તાપસ શાહ તેમજ શહેરના વરિષ્ઠ અને નામાંકિત નાગરિકો, પોલીસ અધિકારીશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દેશભક્તિના ખાસ ગીત સંગીત સાથે કચ્છવાસીઓને દેશભક્તિના રંગે રંગાઈ દીધા હતા. તો સ્વર ડાન્સ એકેડમીની દીકરીઓએ દેશભક્તિના ગીત સાથે કૃતિ રજૂ કરી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અક્ષય શૈલેષભાઈ જાની એન્ડ ઓર્કેસ્ટ્રા પાર્ટીના સનગનાટે દેશભક્તિ ગીત સંગીત સાથે લોકોએ દેશભક્તિના રંગે રંગાયા હતા.
जय हिंद आप सभी को। गणतंत्र दिवस की पूर्व संध्या पर गणतंत्र दिवस को सेलिब्रेट करने के लिए जो भुज सिटी है, भुज सिटी के तमाम नागरिकों के लिए और ख़ास तौर पे भुज पुलिस हेडक्वार्टर के सभी कर्मचारी और उनके परिवारजनों के लिए एक देशभक्ति के गीतों की प्रस्तुति से संबंधित एक संगीत संध्या का आयोजन भुज पुलिस के द्वारा आज किया जा रहा है यहाँ पर। खुशी की बात यह है कि इसमें भुज के जो महत्वपूर्ण लोग हैं, वो भी शिरकत कर रहे हैं और हमारे 71 के युद्ध में जिन बहनों ने अदम्य साहस का एक उदाहरण स्थापित किया था, खुशी की बात यह है कि वो भी आज अपना आशीर्वाद देने के लिए यहाँ उपस्थित हुए हैं। तो गणतंत्र दिवस की पूर्व संध्या पर इस तरह का एक आयोजन विशेष रूप से पुलिस परिवार के लिए और भुज की तमाम जनता के लिए किया गया है। तो इस तरह का एक आयोजन है और आगे भी इस तरह के आयोजन किए जाते रहेंगे। साथ ही साथ, जैसा आप सभी जानते हैं, कल 26 जनवरी है और 26 जनवरी में जिला स्तर का जो कार्यक्रम है, वो नखत्राणा में आयोजित किया जा रहा है। तो आप सभी से विनती है कि आप वहाँ उपस्थित होकर उस कार्यक्रम का मान बढ़ाएं। मेरी ओर से और पूरे पश्चिम कच्छ पुलिस परिवार की ओर से कच्छ जिले के सभी रहवासियों को गणतंत्र दिवस की बहुत बहुत शुभकामनाएं। नमस्कार।
મારું નામ મનસ્વી મકવાણા છે. હું આજે અહીંયા કને જલિયાવાલા બાગ હત્યાકાંડની એક નાનકડી સી ઝલક પ્રસ્તુત કરી છે અને આ બધું થયું છે મારા દર્શિતા મેમ કરીને મારા સ્કૂલમાં એક મેમ છે, એમને જ આ બધું તૈયાર કરાયું છે સ્ક્રિપ્ટ.
ગોર છે અને અમે સ્વર ડાન્સ એકેડમીમાંથી આવ્યા છીએ. આમ તો આ ડાન્સ એકેડમી છે ને દર્શિતાબેન કન્નાડા ચલાવે છે, પણ એ બારે ગયા છે એટલે એના તરફથી હું આવી છું. અને અમારો કૃત્ય છે દેશ રંગીલા, મોનો એક્ટિંગ અને ગરવી ગુજરાત. અને અમને ખૂબ જ મજા આવી અહીંયા પરફોર્મન્સ કરતા અને ખૂબ જ છોકરીઓને પણ બહુ જ મજા આવી. ખૂબ સારું સ્ટેજ મળ્યું એ બદલ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.